બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં શિયાળાની ગુલાબી ઠંડીની જમાવટ વચ્ચે વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા ખીલી ઉઠી છે. ધાનેરાના થાવર ગામ ખાતે આવેલી રામાબેન પાતાભાઈ ભુરિયા માધ્યમિક શાળામાં આજે એક અનોખી વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળાની ઋતુમાં કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ અને સ્વાસ્થ્યની જાળવણી કેવી રીતે કરવી તે વિષયને કેન્દ્રમાં રાખી આ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના પટાંગણમાં જ વિદ્યાર્થીઓએ અલગ અલગ ટીમો બનાવીને દેશી ચૂલા ઉપર રસોઈ બનાવી હતી, જેના કારણે આખું વાતાવરણ ગ્રામીણ સંસ્કૃતિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. આ હરીફાઈમાં વિદ્યાર્થીઓએ માત્ર સ્થાનિક જ નહીં પરંતુ સોશિયલ મીડિયા અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિવિધ રાજ્યોમાં પ્રચલિત એવી પચીસ જેટલી વાનગીઓ તૈયાર કરી હતી. આધુનિક ગેસના બદલે પરંપરાગત ચૂલા પર રસોઈ બનાવીને બાળકોએ રસોઈના જૂના વારસાને પણ તાજો કર્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય વિક્રમસિંહ દેવડા, ગામના અગ્રણી સુરેશભાઈ જોશી અને શાળાના શિક્ષકોએ તમામ ટીમોની મુલાકાત લીધી હતી. વાનગીઓની ગુણવત્તા, સ્વાદ અને પૌષ્ટિકતાના આધારે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
તો દર વર્ષની જેમ આજે પણ અમારી શાળામાં વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ પ્રકારની પચીસથી પણ વધારે વાનગીઓ બનાવવામાં આવી હતી. આ વાનગી સ્પર્ધા એ એ પણ એક શિક્ષક શિક્ષણનો અલગ એક ભાગ છે. અમારી શાળામાં આજે અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. ઘરે જેવી રીતે આપણે રોટલી અને શાક બનાવીએ છીએ એના કરતી પણ વધારે આજે અમે નવી નવી આઈટમો બનાવી અને મિત્રો સાથે અને શિક્ષકોની મદદથી અમે નવી નવી વાનગીઓ બનાવી. રાજસ્થાની, ગુજરાતી, પંજાબી વગેરે જેવી અમે આજે વાનગીઓ બનાવી.
થાવરની આ શાળાએ શિક્ષણને માત્ર ચાર દિવાલો વચ્ચે સીમિત રાખવાને બદલે તેને પ્રેક્ટિકલ તાલીમ સાથે જોડીને નવો રાહ ચીંધ્યો છે. બાળકોમાં ટીમ વર્ક અને આત્મનિર્ભરતાની ભાવના કેળવાય તે હેતુથી કરવામાં આવેલું આયોજન ખરેખર પ્રશંસનીય છે. વાનગી હરીફાઈના બહાને બાળકોને શિયાળુ પાક અને પૌષ્ટિક આહારનું મહત્વ સમજાવવામાં શાળા પરિવાર સફળ રહ્યો છે. આ આયોજનને પગલે ગામના વાલીઓએ પણ શાળાની આ પ્રવૃત્તિને ઉમળકાભેર વધાવી લીધી છે.